એટલે કોઈ સદગુરુની કૃપા સાથે, સદગુરુના માર્ગદર્શન સાથે આ જાત્રા કરજો. ચડવું છે મેરુડે આસમાન. યોગના માર્ગમાં જો ક્યાંક ભૂલ પડી જાય ને તો માણસ રોગી થાય, ભક્તિના માર્ગમાં પતન થાય તો માણસ ભોગી થાય, અને જ્ઞાનના માર્ગમાં પતન થાય તો માણસ નાસ્તિક થઈ જાય. આ ત્રણેય માર્ગના જોખમ છે, એ ખતરા. એટલા માટે સદગુરુની જરૂર પડે. ગુરુ બિનુ ભવનિધિ તરઈ ન કોઈ,
ગુરુ બિન ભવનિધિ તરઈ ન કોઈ.
જો બિરંચી શંકર સમ હોઈ.